આ છે સુરતની ચોપાટી. તો આ છે બધું છોકરા રમવાનું અહીંયા. આ બધા છોકરા રમે. આ ખુશ લોકો મારે
લાવો લઈ લો.
ત્યાં ખુશ લોની માં બે કરી આવા સુરતની ચોપાટીમાં હો બા. અહીંયા રમવાનું છે, છોકરા નાના રમે રાખે. આ છોકરા હિંચકા ખાય છે બધા અહીંયા, નાના મોટા હો.
ચાલો દોસ્તો, જો આ છે ચોપાટી. આપણે જો ચોપાટીમાં આવી ગયા છે.
આમે ચોપાટીમાં આવે છે ને આ બધું બેકગ્રાઉન્ડ જો બધા બધા માણસો બધું છે
જો આ ખુશલી ને પપ્પા તો બધું જોવે છે.
અહીંયા.
જોવો તમે, જો બધું પબ્લિક છે. જોવો તમે, અહીંયા તાપી નદી આવી જાય છે અહીંથી આમ. બધું ગાર્ડન છે લીલું છમ. અત્યારે વરસાદની ઋતુ છે, ચોમાસાનો માહોલ છે, એટલે જો તમે જોઈ શકો છો આ બધું કેટલું સરસ, જો લીલું લીલું સમ થઈ ગયું છે. જો હાલો તો આગળ પછી હું તમને બતાવું આ બધું. જો હાલો,
ઉતર ગામ પકડ પાસે
જો ખુશીના પપ્પા બે આવે છે. જો તમે,
ગંજુ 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 ગંજુ.
જો તમે,
હેજો હેજો. આવો બધા ચોપડીમાં ફરવા આવો ચોપડી.
જો આ છે ચોપાટી. જો તમે જોઈ શકો છો. જોઈ રહેતી નથી. હાલો અમીને છે ભાઈ ઉભા રહે. ખુશલી જો તમે, આ હુડી કેટલી જો.
ટમક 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 હાલ હાલ હાલ. હા,
તમે કેવું લાગે છે તમને આ બધું લીલું છમ વૃક્ષો બધા થઈ ગયા છે?
અને ફોટો પડલો લે,
જો તમે
થોડું આગળ રહીએ.
લોંડિયું દાંત કાઢતું હતું
માય જતા કરે એ શું છે?
તો કુકુ આવ્યું. કુકુ કુકુ ક્યાં છે?
ગગલુડિયા રમવા મળે તો
ના નથી જાવું. કુકુ જ આવે છે, કુકુ.
ખુશલા છે. આ ચોપાટી આખી દી જોઈ જાઓ તમે ચોપાટી. ખુશલા એટલે આવે હળવું હળવું ટપક ટપક કરે તો હું કરા કરતા કરતા
જો કુકુ, એ કુકુ.
હું કરા કરા. ખુશી કેવી અહીંયા રમવા મળે છે તો એને તો આવું બહુ એને ફાવે, આવું તેને બહુ ગમે.
આવું તો બહુ ગમે છે ને. જો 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 પછી એ ખુશલી બોલાવે છે.
તો જો એ ખુશલી
હાય
કુચા આમ જો તો આમ નહીં જોઈ તમે તો.
ખુશી, હાય.
એ એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આ
નથી આમ બધા તમે
આમ બોલ છે હે હે બે નંગ છે આમ જો જોઈ આમ જો
જો ભાગો મળે, ભાગો. હાલ તો આયા મૂકો.
ભાગવા હમણાં આમ જો
હાલ
જોઈજો હમણાં હો બગડા હડી બોલાવે છે તો આમ જો
ફોટો પાડી લ્યો હવે. હવે ફોટો પાડો.
ચોપાટી બધા આવી ગયા છે. આ બધા એમ પ્રકારનું છે, બધા બેઠા છે અહીંયા. જો ટોટલિંગ અહીંયા છે. આ છે સુરતની ચોપાટી, મોટી ચોપાટી આપણે સુરતની આવે. મસ્ત મસ્ત નજારો એકદમ.
હવે એવું છે. આ ચોપાટીમાં આવ્યા, અષાઢી બીજમાં બધે ક્યાંય ગયા નથી ચોપાટીમાં, કારણ કે કીધું ને આવવાનું એટલે આ ચોપાટીમાં કીધું આટો મારી એવી. હમણાંથી બધા પાછળ છે, બધા બેઠા છે, નરો છે, કારણ કે અડધો અડધો દેખાડે છે. અમારા પાસે હારે ખુશીબેન હોય એટલે પછી ક્યાંય તેડવાનું હોય એટલે કઈ બ્લોક બ્લોક તો યાર ઉતરે નહીં. ખુશી બેઠા છે, તો હવે નીકળવું છે વાંચી.